વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય ગણિતમાં આજે આપણે માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી બોર્ડની પરીક્ષાનું ગણિત વિષયનું પેપરનું સોલ્યુશન કરીશું. તેમાં વિભાગ C, એમાં આડત્રીસમો જે દાખલો છે એનો ઉકેલ આપણે જોઈએ. તો ધારો કે કબૂતરની સંખ્યા એક્સ અને ગાયોની સંખ્યા વાય છે, એટલે કબૂતરની આંખો બે એક્સ, ગાયોની આંખો બે વાય, એટલે આંખોની કુલ સંખ્યા એકસો વીસ, એટલે સમીકરણ બનશે બે એક્સ વત્તા બે વાય બરાબર એકસો વીસ. એને નંબર એક આપ્યો. હવે કબૂતરના પગમાં બે એક્સ, ગાયના પગ ચાર વાય, એટલે પગની કુલ સંખ્યા એકસો એંસી, એટલે સમીકરણ બનશે બે એક્સ વત્તા ચાર વાય બરાબર એકસો એંસી. એને નંબર બે આપ્યો. હવે સમીકરણ એક અને સમીકરણ બેની આપણે બાદબાકી કરી તો બે એક્સ વત્તા બે વાય બરાબર એકસો વીસ, બે એક્સ વત્તા ચાર વાય બરાબર એકસો એંસી. બાદબાકી કરી એટલે ચિહ્નો બદલવાના, એટલે બધા પ્લસ હતા એટલે બધા માઇનસ કર્યા. આ બે એક્સ ઓછા બે એક્સ નીકળી ગયા, બે વાય ઓછા ચાર વાય એટલે ઓછા બે વાય, એકસો વીસ ઓછા એકસો એંસી એટલે ઓછા સાઠ, એટલે કે વાય બરાબર સાઠ છેદમાં બે, એટલે કે વાયની કિંમત આવી ત્રીસ. આ વાય બરાબર ત્રીસની કિંમત એ સમીકરણ એકમાં આપણે મૂકીએ તો બે એક્સ વત્તા બે વાય બરાબર એકસો વીસ, એમાં વાયની કિંમત ત્રીસ મૂકી, એટલે કે બે એક્સ વત્તા સાઠ બરાબર એકસો વીસ, એટલે કે બે એક્સ બરાબર સાઠ, એટલે કે એક્સ બરાબર ત્રીસ, એટલે કે કબૂતરની સંખ્યા ત્રીસ અને ગાયોની સંખ્યા પણ ત્રીસ. ઓગણચાલીસની અંદર આપણને આ બે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતથી મેળવવાનો કીધેલો છે. તો એમાં એક્સ વત્તા વાય બરાબર પાંચ છે, એને સમીકરણ નંબર એક આપ્યું. બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર, એને નંબર બે આપ્યો. હવે સમીકરણ એકને ત્રણ વડે અને સમીકરણ બેને એક વડે ગુણતા ત્રણ એક્સ વત્તા ત્રણ વાય બરાબર પંદર અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર, એ બંનેનો આપણે સરવાળો કરીએ તો બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પંદર, બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર, ત્રણ એક્સ ત્રણ વાય ઓછા ત્રણ વાય નીકળી જશે, ત્રણ એક્સ વત્તા બે એક્સ એટલે પાંચ એક્સ બરાબર ઓગણીસ, એટલે એક્સ બરાબર ઓગણીસ છેદમાં પાંચ. તો સમીકરણ એકમાં એક્સ બરાબર ઓગણીસ છેદમાં પાંચ મૂકીએ તો ઓગણીસ છેદમાં પાંચ વત્તા વાય બરાબર પાંચ, એટલે કે વાય બરાબર પાંચ ઓછા ઓગણીસ છેદમાં પાંચ, લસા લઈને સાદુરૂપ આપ્યું એટલે વાય બરાબર પચીસ ઓછા ઓગણીસ છેદમાં પાંચ, એટલે કે વાય બરાબર છ છેદમાં પાંચ.
ચાલીસની અંદર સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદોનો સરવાળો ઓગણપચાસ, સત્તર પદોનો સરવાળો બસો નેવ્યાસી, તો એના પ્રથમ વીસ પદોનો સરવાળો શોધવાનો છે. તો સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. એમાં બધી કિંમતો મૂકી સાત છેદમાં બે, બે વત્તા છ ડી. આ બંને માટે આપણે બે સામાન્ય કર્યા, બે અંશ અને છેદના કાઢી નાખ્યા એટલે એ વત્તા ત્રણ ડી બરાબર સાત. એવી રીતે એસ સત્તર બરાબર સત્તર છેદમાં બે બરાબર બે વત્તા સોળ ડી. આ કૌંસમાંથી આપણે બે સામાન્ય કર્યા, બે છેદના બે સાથે કાઢી નાખ્યા એટલે સમીકરણ બેનું એ વત્તા આઠ ડી બરાબર સત્તર. હવે સમીકરણ એક અને બેનો ઉકેલ લોપની રીતથી આપણે શોધ્યો તો એ ડીની કિંમત બે અને એની કિંમત એક મળી. હવે સૂત્ર જે હતું સરવાળાનું એની અંદર આપણે કિંમતો મૂકી વીસ છેદમાં બે, બે કૌંસમાં એક વત્તા વીસ ઓછા એક કૌંસની બહાર બે, બે ગુણ્યા એક કર્યા એટલે બે, વીસમાંથી એક બાદ કર્યા એટલે ઓગણીસ, ઓગણીસ ગુણ્યા બે કર્યા એટલે આડત્રીસ, આડત્રીસ વત્તા બે કર્યા એટલે ચાલીસ, ચાલીસ ગુણ્યા દસ કર્યા એટલે ચારસો. એકતાલીસની અંદર આપણને એ અને બી એક ક્રમયુક્ત જોડ આપેલી છે, એને જોડતો રેખાખંડ એને ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે. ધારો કે પી, ક્યુ અને આર એ એ અને બીને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓ છે. તો ક્યુ એ એ બીનું મધ્ય બિંદુ થાય એટલે ક્યુના યામ મધ્ય બિંદુના યામ શોધવા માટેનો સૂત્રનો ઉપયોગ કર્યો. માઇનસ બે વત્તા બે છેદમાં બે, બે વત્તા આઠ છેદમાં બે એટલે કે જીરો પાંચ. એ પ્રમાણે પી એ એ ક્યુનું મધ્ય બિંદુ બને એટલે પીના યામ બરાબર માઇનસ બે વત્તા જીરો છેદમાં બે, બે વત્તા પાંચ છેદમાં બે એટલે કે માઇનસ એક સાત છેદમાં બે. એ જ રીતે આર એ ક્યુબીનું મધ્ય બિંદુ છે એટલે કે આરના યામ બરાબર જીરો વત્તા બે છેદમાં બે એટલે કે પાંચ વત્તા આઠ છેદમાં બે એટલે કે એક તેર છેદમાં બે. એટલે આમ એ માઇનસ બે બે અને બી બે આઠને જોડતા રેખાખંડનું ચાર ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ માઇનસ એક સાત છેદમાં બે, જીરો પાંચ અને એક તેર છેદમાં બે છે. બેતાલીસમાં બિંદુઓ આપણને આપેલા છે એ ચોરસના શિરોબિંદુઓ છે એમ દર્શાવવાનું છે.
હવે ચોરસમાં બધી બાજુઓ સમાન હોય અને વિકર્ણો પણ સમાન હોય એ ગુણધર્મનો આપણે ઉપયોગ કર્યો તો અંતરસૂત્રનો ઉપયોગ કરી અને બધી બાજુઓ A B, B C, C D, D A શોધી કાઢી. બધાની કિંમત વર્ગમૂળમાં ચોત્રીસ આવી, એટલે કે બધી બાજુઓ સરખી આવી. હવે વિકર્ણો એસી અને બીડી માટે પણ અંતરસૂત્રનો ઉપયોગ કર્યો અને વિકર્ણ એસીની કિંમત શોધી એ વર્ગમૂળમાં અડસઠ, બીડીની કિંમત વર્ગમૂળમાં અડસઠ, એટલે કે ચાર બાજુ એ બી, બીસી, સીડી અને ડી એ ચાર ચાર બાજુ સરખી થઈ. બે વિકર્ણો એસી અને બીડી પણ સરખા થયા, એટલે કે ચતુષ્કોણ એબીસીની ચારેય બાજુ સમાન અને વિકર્ણો પણ સમાન છે, એટલે માટે એબીસીડી એક ચોરસ છે. હવે તેતાલીસમાં પ્રમેય છે, સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય. તો ઓ કેન્દ્રવાળું એક વર્તુળ વર્તુળના બિંદુ પી આગળ સ્પર્શ સ્પર્શક એક્સ વાય આપેલા છે, આકૃતિમાં આપણે બતાવેલું છે. આપણે સાબિત કરવાનું છે કે ઓપી એક્સ વાય લંબ છે. એક્સ વાય પર પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો, અહીં આકૃતિમાં આપણે દર્શાવેલું છે, અને ઓ અને ક્યુને જોડતી રેખા દોરો. બિંદુ ક્યુ વર્તુળની બહારના બિંદુ જ હોઈ શકે. જો ક્યુ વર્તુળની અંદર હોય તો એક્સ વાય એ છેદિકા બને અને વર્તુળનો સ્પર્શક ન બને. તેથી ઓક્યુ એ વર્તુળની ત્રિજ્યા ઓપી કરતાં મોટી છે, એટલે કે O Q greater than O P. બિંદુ પી સિવાય રેખા એક્સ વાયના બધા બિંદુઓ માટે આ બને છે. ઓપી એ ઓથી એક્સ વાય પરના બિંદુઓથી બધા અંતરો પૈકી ટૂંકામાં ટૂંકું અંતર છે. તેથી ઓપી એક્સ વાય લંબ છે. ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે તેતાલીસમાં બધા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તેમાં પહેલું જે વિધાન છે, વર્તુળના વ્યાસના અંત્યબિંદુએ દોરેલા સ્પર્શકો પરસ્પર સમાંતર હોય છે, એ વિધાન સાચું છે. બીજું, વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુએ દોરેલા લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે, એ પણ સાચું છે. ત્રીજું, વર્તુળને પરિઘત સમાંતર બાહુ ચતુષ્કોણ સમબાહુ ચતુષ્કોણ છે, એ પણ સાચું છે. હવે ચુમ્માલીસની અંદર બે સમકેન્દ્રીય વર્તુળોની વાત કરેલી છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે તો એની લંબાઈ શોધવાની છે. તો એના માટે આપણે વર્તુળ દોરીએ. સમકેન્દ્રીય વર્તુળ એટલે કેન્દ્ર એક જ, પણ ત્રિજ્યા જુદી જુદી.
એના માટે આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કર્યો. તો એમ બરાબર વર્ગમૂળમાં પીએનો વર્ગ ઓછા પીએમનો વર્ગ. એમાં કિંમત મૂકી દીધી. પીએની કિંમત પાંચ એટલે પાંચનો વર્ગ, પીએમની કિંમત ત્રણ, ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ કર્યો એટલે પચીસ, ત્રણનો વર્ગ કર્યો એટલે નવ, પચીસમાંથી નવ બાદ કર્યો એટલે સોળ, એનું વર્ગમૂળ લીધું એટલે કે ચાર. હવે એ બી બરાબર બે એમ, એમની કિંમત ચાર મૂકી, ચાર ગુણ્યા બે કરેલા આઠ, એટલે કે એ બીની કિંમત આઠ સેમી આવી. હવે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે વ્યાખ્યા લખવાની છે ત્રણ: વર્તુળનો સ્પર્શક, વર્તુળની છેદિકા અને સ્પર્શ બિંદુ. તો વર્તુળનો સ્પર્શક એ વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદતી એક રેખા છે. વર્તુળની છેદિકા વર્તુળની બે બિંદુમાં છેદતી રેખાને વર્તુળની છેદિકા કહે છે. સ્પર્શ બિંદુ વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે. પિસ્તાલીસની અંદર આપણને બહુલક શોધવાનું કીધેલું છે. તો રકમની અંદર મહત્તમ આવૃત્તિ આપણને એકસઠ આપેલી છે. એ વર્ગ સાહીઠથી એંસીની આવૃત્તિ છે, એટલે કે સાહીઠથી એંસી એ બહુલક વર્ગ છે. એલ એટલે કે બહુલક વર્ગની અધસીમા સાહીઠ, એચ એટલે વર્ગની લંબાઈ વીસ, એફ વન એટલે કે બહુલક વર્ગની આવૃત્તિ એકસઠ, એફ જીરો એટલે બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ બાવન, એફ ટુ એટલે બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ આડત્રીસ. સૂત્રો બહુલક શોધવાનું: ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero છેદમાં બે F one minus F zero minus F two ગુણ્યા એચ. એ સૂત્રમાં બધી કિંમતો મૂકી દીધી. એકસઠ ઓછા બાવન કર્યા એટલે કે નવ, આ વર્ગ લંબાઈ ગુણ્યા વીસ, છેદની અંદર બત્રીસ, છેદ ઉડાવીને એને કર્યો તો જવાબ આવ્યો બહુલકની કિંમત ઝેડ બરાબર પાંસઠ પોઈન્ટ છસો પચીસ. છેતાલીસની અંદર આપણને પાંચ લાલ લખોટી, આઠ સફેદ અને ચાર લીલી લખોટી છે. બહાર કાઢેલ લખોટી લાલ હોય, સફેદ હોય કે લીલી હોય, લીલી ન હોય એની સંભાવના આપણે શોધવાની છે. તો કુલ સંખ્યા પાંચ વત્તા આઠ વત્તા ચાર એટલે કે સત્તર. હવે પી ઓફ એ, બહાર કાઢેલ લખોટી લાલ હોય એની સંભાવના પાંચના છેદમાં સત્તર, બહાર કાઢેલ લખોટી સફેદ હોય એની સંભાવના આઠના છેદમાં સત્તર, બહાર કાઢેલ લખોટી લીલી ન હોય એની સંભાવના તેરના છેદમાં સત્તર. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.